તો ગૃહમંત્રી પતંગ ચગાવવા માટે ગુજરાત આવ્યા છે, અમદાવાદ આવ્યા છે. રાણીપમાં તેઓ પતંગ ઉડાવી રહ્યા છે. સીધા દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો. મહત્વની વાત એ છે કે અમિત શાહ દરેક તહેવાર એ ગુજરાતમાં આવીને મનાવે છે અને ખાસ કરીને અમદાવાદમાં આવીને મનાવે છે. અને જે જેમનું જન્મસ્થળ રહ્યું હોય, કાર્યસ્થળ રહ્યું હોય, ત્યાં દરેક લોકો આવતા હોય છે. તો પછી આપણા ગૃહમંત્રી છે તે પણ આવતા હોય છે. અને ઉત્તરાયણનો તહેવાર હોય, દિવાળીનો તહેવાર હોય, હોળીનો તહેવાર હોય, દરેક તહેવાર તેઓ પરિવાર સાથે જ્યારે મનાવવા આવતા હોય ત્યારે દરેક લોકો જે રીતે પોતાના ઘરે આવતા હોય છે, ભલે ઘણા બધા લોકો વિદેશથી આવતા હોય, તે રીતે ગૃહમંત્રી પણ પોતાના વતન આવતા હોય છે અને તેઓ હાલમાં પતંગની પતંગ ચગાવવાની મજા માણી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ગૃહમંત્રી તરીકે અને રાજકીય રીતે તો તેઓ ઘણા બધાના પેચ કાપતા જ હોય છે, પરંતુ આજે પતંગથી તેઓ ઘણા બધાના પેચ કાપી રહ્યા છે. તો વિપક્ષના ઘણા બધા નેતાઓના અત્યાર સુધી તેમણે પેચ કાપ્યા છે અને હવે તેઓ પતંગ ઉડાવવાની મજા માણી રહ્યા છે. આજુબાજુના લોકોના પણ તેઓ પેચ કાપી રહ્યા છે. આપ દ્રશ્યમાં પણ જોઈ રહ્યા છો. તો જે રીતે ખેંચ મારીને અને આજુબાજુના લોકોના પતંગના પેચ કાપી રહ્યા છે. અને આપણે જે રીતે અત્યાર સુધીમાં જોયું છે કે જ્યારે ગૃહમંત્રી હોય, અમિત શાહ હોય, ત્યારે વિપક્ષના પણ ઘણા બધા રાજનેતાઓના પતંગ કપાઈ જતા હોય છે. તો હાલમાં તેઓ પતંગ ઉડાવી રહ્યા છે, પતંગની મજા માણી રહ્યા છે. તેમની સાથે બીજા પણ જે ભાજપના નેતાઓ છે તેઓ પણ હાલમાં ધાબે છે અને તેમની સાથે જ પતંગ ઉડાડવાની પણ મજા માણી રહ્યા છે. તો એક બાજુ જ્યારે તમામ લોકો ઉત્તરાયણની મજા માણી રહ્યા છે, ત્યારે આપણા ગૃહમંત્રી અમિત શાહ તેઓ પણ ઉત્તરાયણની મજા માણી રહ્યા છે. આપ જે આ દ્રશ્યમાં જોઈ શકો છો, બીજો કોઈ પતંગનો દોરો વચ્ચે આવે તો એ પણ એમને ગમતો નથી અને આજે આ દ્રશ્યમાં આપે જોયું કે એને પણ તેમણે દૂર કરી દીધો. એમના વચ્ચે જે કોઈ બીજા પતંગના દોરા આવતા હોય તો તે દૂર કરી જ દેતા હોય છે. જે રીતે બીજા જે રાજકીય નેતાઓ હોય, વિપક્ષના નેતાઓ હોય, તેમને જેવી રીતે તેમના દોર તેઓ કાપી નાખતા હોય છે, તે જ રીતે તેઓ પતંગ પણ ઉડાવી રહ્યા છે અને પતંગની ચગાવવાની મજા માણી રહ્યા છે, ઉત્તરાયણની મજા માણી રહ્યા છે. રાજનીતિમાં જેઓ તે રીતે મોખરે છે, એ જ પ્રકારે પતંગ ઉડાડવાની કળામાં પણ તેઓ મોખરે છે. અને બીજું જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે ધાબા પરથી ઘણા બધા લોકો ગૃહમંત્રી અમિત શાહને જોવા માટે ધાબે ચડ્યા છે અને તેમનું પણ અમિત શાહ અભિવાદન ઝીલી રહ્યા છે.
તો રાણીપમાં ગૃહમંત્રી Amit Shah આવ્યા છે અને ત્યાં તેઓ હાલમાં ઘણા બધા લોકોને પણ, આજુબાજુના જે લોકો છે તેમને પણ મળ્યા હતા. જે દ્રશ્યમાં પણ આપ જોઈ રહ્યા છો કે લોકોને પણ તેઓ હાથ હલાવીને અને તેમને મળી રહ્યા છે. લોકોનું અભિવાદન પણ તેઓ ઝીલી રહ્યા છે. લોકોનો પણ આનંદ આ દ્રશ્યોમાં જોવા મળી રહ્યો છે. રાણીપના જે લોકો છે તેમનો પણ ભરપૂર આનંદ આ દ્રશ્યોમાં જોવા મળી રહ્યો છે, કારણ કે તેમના વિસ્તારમાં જ્યારે ભારતના ગૃહમંત્રી Amit Shah આવ્યા હોય ત્યારે લોકોનો uttarayan સાથેનો આનંદ બેવડાઈ જતો હોય છે. તો આ બંને જે દ્રશ્યો છે એ દ્રશ્યોમાં તેઓ જે ધાબે પતંગ ઉડાડવા માટે રાણીપ વિસ્તારમાં ગયા ત્યાંના લોકોને પણ ઉત્તરાયણની મજા બેવડાઈ હતી.